કેમ બે નિરાશ થઈને બેઠા?
ના ભાઈ, એક પ્રશ્ન ખટકે છે.
શું પ્રશ્ન ખટકે છે?
હવે હા, એમાં એવું હે કે અમે નિશાળ હતા ને તો તીકણ કેમ થાય એ શીખવાડ્યું, ષટકોણ કેમ થાય એ શીખવાડ્યું, પણ સારું જિંદગીમાં આપણું કોણ ને એ ન શીખવાડ્યું.
પ્રશ્નનો સોળ થતો નથી. હા,
એ આપણી જિંદગી શીખવાડે વાલા.
એ વાત સાચી હો.
તો તમે કઈ રીલ બીલ પવરાવ્યા કે નથી પવરાવ્યા?
હા, બસ હવે જાવી છે.
કાંઈ ભાવ એવા નથી.
હાલો, કેમ પગો કે અમે આવી.
હા, શિહર આવે છે, હાલો તો
પંદર દી વાર છે પણ
ઓલા રાહુલભાઈ માંજા વાળા અહીંયા જઈ.
સાંભળ્યું છે કે નવી દુકાન ખોલી છે?
રાહુલભાઈ માંધાવાળી.
હા, વાત સાંભળી છે.
હાલો તો આ જપે ન્યા પૌરવાય આપણે
હા તો હાલો, તમે ગાડી લઈને પાડો કે આવી બે ટેવા ટેવા આવી.
તો એમ. હાલો તો
હાલો તમે જઈ.
એ રેલ તો પાવા આપણે જવું છે. ઓકે, પણ
કઈ તો કઈ તો દીધું ઓલા બાબાને મેં આવી એમ.
એ પૈસા હોવા દો ને યાર.
પૈસા નથી તો વાંધો છે, પણ તને ખબર ન પડતી ને ના પાડી અમારે ન ફાવવું એમ.
આ મંદી જેવું છે અત્યારે તો. આ એક કામ કરી, દુકાન નવો નવો છે, ગાડીઓ કઈ નાખી, કેમ કેવું?
ગાયો કરવો જ પડશે તો જ મેળ આવશે.
હાલ હાલ કરે.
ઓલાને કર્યો હોય ને જ્યાં વર્ષે માને ઉપર લઈ.
આ તાને ગાયો કઈ નાખી.
હાલો.
હા, પતંગ લારી આમ છે, પતંગ એમ છે.
પતંગ પતંગ એમ છે. હું
હાલ ને બાબા પૂછી કરા. શું છે બેન, પતંગ પતંગ રાખો છો?
હા હો, બધું રાખી, બોલો ને.
રે બાબા તો
મારે તો છે ને પાક્કું રીલ પાવાનું છે, બધાને છે ને કપાઈ જાય એવું.
હા તે છે તમ તારે. બોલો બોલો.
કેટલા વાળું છે?
ઈ દોઢસો વાળી.
દોઢસો.
હા, એ વીસ વાળી.
આ લચ્છી નું શું છે?
બાબા આરી લઈ લે.
ઈ નો હોય હવે, ઈ નો કાપીએ.
હા, દોઢસો વાળું તો તારે પતંગ એકદમ એડું એડું નો કાપી મને કહેજે.
આનું શું છે?
એના ત્રણસો.
આના ત્રણસો.
હમ વ્યાજબી નહીં.
ત્યાં વ્યાજ બે
આમ છે આપણે છે ને ઓલા આ રીલ લઈ લઈએ અહીંયા અને આપણે આ રાહુલ બેગ માંજા આપણે પવરાયેલી રીલ આપણે તો એમ જ કરવાનું હોય ને, પછી પતંગ ચડાવવાનું હોય, બરોબર?
હા, એમ કરવું છે. તો આનું શું છે?
એના બસો.
આના બસો.
હમ.
તો એક એક લઈ લઈ.
એક એક લઈ લઈએ, બરોબર?
હા,
અને પવરાઈ દઈએ પતંગ, પછી લઈ લઈએ.
પતંગ પછી લઈ લઈ.
હા, ત્યાં તો પેલા આગળ આવતા નહીં હોય, આવતા દઈ છે ઈ.
હા, એ આવતા દિવસે રીલ પાવતું હોય ને.
હા
પાકું પાવાનું પાવાનું છે.
હા, પાઈ દો.
શું કેવું છે તું તમારું?
એટલે દારૂ નથી એવું વાપરતું, રીલ પાવાનું છે.
દારૂ ને દોરી જ પાવાની.
હા હા, પણ ટાઈટ ના થઈ હોય તો મારે બહાર ઊભી રહેવું છે.
ના ના, પાઈ દો. હાલો.
પાઈજો ને, આ બસ માં સારું છે, લ્યો.
લાવો ભાઈ.
બરોબર, સારું પાઈ દેજો, કપાવું ન જોયું,
હા,
મસ્ત પાવાનું છે.
અરે એક નંબર પાઈ દો.
મસ્ત પાવાનું છે. ત્યાં સુધી અમે બેસીએ અહીંયા.
હા
પતંગ જોવા છે કે
પતંગ જોઈએ.
હા, તો જોઈ લો.
આપણે કયા લઈ જવા? હા, હારો છે.
આ પોલીસ નું છે જો.
પોલીસ નું છે. હા, તો બાબલા વાળો છે, વાળે કુકડું દોરેલું છે અંદર પાછું.
આની કે ખારા પતંગ જોવે છે.
હા, પણ પેલા ઓલા હે ને ફાટી બહુ છે.
આ પોરના નહીં હોય ને,
વોનાની વોના છે.
પોરના જ છે.
હા હા, પીળા લઈ લઉં.
એટલે આમ કેમ થાય?
કમાણી એમ થાય તો સારા સડે, નકર સડે નહીં. હા, આ જો ને આ પ્લાસ્ટિકમાં આ બધા શીર થઈ જાય, પણ આમ ઠીક કેવાના. જો જો લુજ્જા થઈ જાય, લુજ્જા.
દૂધ.
હા,
પાઈ નાખો ને.
બોલો બોલો, શું જોયું?
બે કિલા રીંગણા કરી દો, બે કિલા ડુંગળી કરી દો અને પચાસ રૂપિયાનો બકાલો કરી દો, મસાલો ટૂંકમાં.
એ ગાંડા ગાંડા નથી થઈ ગયા ને?
એ એ ગાંડો નથી, પાગલ નથી.
તો પાગલ. તો પણ તમને બેને દેખાતું નથી, આ બકાલું નથી, પતંગ ને ફિરકી ને એવું છે.
હા,
ત્યાં તો કદાચ ના રાખતો હોય તો પૂછી દો એને, એમ હોય ને
ના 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 ના.
એ હાટું જ કીધું, આ પતંગની દુકાન છે, પતંગ દેખાય એટલે જ કીધું. બકાલો લેવા થોડો આવ્યો ભલા
તો આપણે
હા, એ
માણસ. હે,
આપણે પતંગ હાટું બધા આવ્યા ને, લઈ લેવાનું પતંગ.
એ પતંગ અડોમાં જોવે એવું બતાડું, અટતા નહીં.
પણ જોવા તો પડે ને, જોયા વગર કેમ ખબર પડે?
હા, પણ તમે કયો એવું બતાડું.
ફાટલો પતંગ આવી ગયો તો પછી શું કરવું અમારે?
એટલે ભાઈ આવા પતંગ ન લેવાય, પતંગ લેવાય તો આવા લેવાય, લાવી પૂછડી વાળા.
ફાટલો નો આવે તમ તારે. હા, એ હું બતાડું, તમારે જે જોવે એ બતાડું, તમે અડોમાં.
હવે ભાઈ આપણે આગું ભાઈ, આ તો
અમારા ઘરે કેટલા આવા હત્તર આવે. ઓલા હમણાં બાબા તે કઈ હતા, એ પતંગ ફાડીને મેં ગયા તો.
આજે તો બહુ રાશિ લાગે. હે, આજે તો બહુ રાશિ લાગે.
હવે તો બહુ ગરમ સ્વભાવ નથી લાગતો.
મને એવું જ લાગે, ન લેવાય તો બીજા વૈયા જઈ ખેતર વાળા છે એટલે આથી લઈ લે.
ના ના,
બોલો, પતંગ આ દાદા લેવાના છે વાળ પોર તો ખૂટી ગયા. હા બરાબર.
આ પતંગ કેમ છે?
આ પતંગ તો સાયકલ વાળો છે. આમાં તડકે તો આપણો મોટો પતંગ લાગશે.
હા, છોટા સિંઘમ લેવા એક આ લઈ લેજો.
છોટા સિંઘમ
હા હા, હાલ છે હાલ છે.
હાલ છે પતંગ.
હાલે ધોળે
હવે તમે કહેતા બધા અટતા નહીં તો તમે ગોતી લ્યો.
આ તમે કયો એ બતાડું, બોલો હાલો.
થોડા કાઢી જાવ આવડા.
એ પતંગ પચાસ રૂપિયા એક છે હો.
આ તેની કાઢો તો ખરી તમ તારે.
હા
પચાસ રૂપિયા કઈ થાય?
હા
હા,
હાલ એ ભાવ તાલ પછી પેલા ઓલું કરો.
આ લેવાનો છે ને?
લેવા પડે, બતક છે, છોકરા બતક ઉપર બે એવું લાગે ને.
હા તો હાલો. હા હા, હવે બીજું હવે તમે બોલો એ બતાડું.
હજી એકાદો કાઢી દો.
આમાંથી કાઢો ને કાઢો.
એમ કરતા પીવો લઈ લે ને.
આ તો આંબી આંબી લો, લ્યો આંબી લો.
પીણો કાઢી દે હવે ભાઈ નું કાંઈક રાખવું પડે ને.
હડુક દઈને ભાંગજો ને ભાંગી જાય.
ભાંગજો
એના ઓલામાં હળીમાં છે એટલે.
તો કેમ નીકળ્યો
દોરો તોડ નાખવાનો પણ લઈ લે.
હા, નાથી કાપી નાખ.
હા વાહ,
પછી કે હો ગરમ થોડું તો કીધું નહીં પેલા.
તો એ કીધું ને
હા, એટલે જ કીધું ને, હળવું હળવું કાઢજો.
એટલે આમાં એક કાઢી દે
હાલો, ત્રણ થયા.
બસ. હવે પછી એટલા ઘણા નહીં
પતંગ તો થઈ જાવ, દોરીનું કાંઈક નીચે કરતું.
હા તો હવે
એવું હે.
હા, કયું રીલ? મારે તો આ લેવું છે, પવરાવાનું બસો વીસ વાળું છે.
હા તો અહીં તો હવે તું અહીંયા ઉભા ના ખોટે ખોટો હારા
પૈસા આપી દેજો પાછો. હા છે, હા થતું હોય
પછી એલા એ પેલા ઉભો તારે.
હાલો.
તો તારે જે લેવું એ લઈ લેવું.
હા હાલો લે ભાઈ હિસાબ મારો કેટલા થયા?
હા, લાવો લાવો.
લેવાનું છે હોય
હા એને અમારે રીલનો બહુ શોખ છે.
હા હા હા, વાંધો નહીં. વીસ, ચાલીસ, પચાસ, સાઠ, સિત્તેર, એંશી, નેવું ને સો રૂપિયા થયા.
સો રૂપિયા?
હા,
અરે આમાં હું ભલા માણસ.
સો રૂપિયા તમારે આપણે એકલો કાઢી છે.
અરે જો એક બે ત્રણ ચાર પાંચ.
કેમ એમ પચાસ રૂપિયા નથી લાવ્યા પૈસા?
સો રૂપિયા ક્યાં, પચાસ રૂપિયા નહીં ક્યાં?
હા હો થયા તું આ બધું ક્યાં થશે કાઢ ને
તો તને ખબર ના પડતી લાવવાની.
હવે કાઢ કાઢ તો કાઢ.
હું નહીં કાઢું.
કાંઈ વાંધો નહીં, ન હોય તો થોડાક વાસણ પડાય ઉટકી નાખું.
કેવી વાત કરે? મેં હું તમને ઠામડા ધોવા લાગી.
હા તો પૈસા ન લાવો તો પછી એમ જ કરવું પડે ને.
એલા ભાઈ તું આ બધું કરતો કાઢ ને.
પૈસા આપી દે હાલે. હા, એ માથે ઉટકવાના લેવા લાગી.
હા ઉભા ઉભા રહો ઘડીક તમે. ઓ તીખાલી મગજ એ પણ.
હાલ એકસો ને એક આપી દે.
બે ત્રણ ચાર પાંચ. વાહ પાંચ ને પાંચ દસ.
થઈ જાય ને? થઈ જાય.
એટલે તમારે સો રૂપિયા ગણી લેજો.
હા હા, પૂરા હો. લાવો, હજી એક વાર પૈસા ગણી લઉં, પૂરા છે ને પાછા, મારે ભૂલાય બહુ જાય.
હા તો મને જોજે તો સારું છે ને.
આ નોટ તો કાકા ફાટલી છે.
હવે નોટ ભલે ફાટલી હવે અમારો બાટલો ફાટશે.
તમારો બાટલો ભલે ફાટે, મારો બાટલો ફાટશે તમે ઊભા નહીં રહ્યો.
હો તીખાલી મગજ લ્યો.
હાલો, આ નોટ બીજી આપો. આ નો હાલે,
નોટમાં શું વાંધો છે? પૂછ તો ખરી.
હવે ભાઈ ફાટ લઈએ ફાટ લઈએ.
ફાટલી થોડી હાલે, મારા દાદા થોડા તો હાલે.
કાઢ નોટ ફાટલી કાઢ નોટ કાઢ.
એ તો દરેક ફાટલી છે ને કઈ.
હવે કામ કરો, એક પતંગ ઓછો કરી નાખો, હાલ છે ને.
પણ પતંગ વીસ વાળો છે.
હવે તું કાઢ ને આ બધો ધંધા કરતો યાર.
એ લે,
એક નોટ કાઢ, એક નોટ કાઢ.
એ તો આબરૂના ધંધા કર્યા. ક્યાંક પતંગ લેવાનો આવતો હોય તો હારી.
હવે ભાઈ કાઢ ને, કાઢ ને ભાઈ.
એ હાલે, હવે ન માગતો હાથ લઈ ગયો.
હા બસ લ્યો.
આટલી ને વાટલી લઈ લઈને ઢળ્યો આવે.
જોઈ જો આ ફાટલી ને પાછી હવે.
ના ના, આ તો અસલી છે. હાલ છે.
હા બસ
લઈ લો. હાલો હવે આપણે ચાલો. હવે તો શહેરમાં ધોસા કા કરવા છે.
હવે ભૂકા કાઢ નાખો. એ તો દોરી પાવર નાખી છે બસ જો.
હાલો.
<laughs> No, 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 no.
હા રાહુલભાઈ, રીલ પાઈ દીધા ભાઈ?
અરે પાડી દીધા.
પાઈ દીધા.
હા,
એટલે પણ આ
આમ કેમ બોલ? આ તમારે સરખામાં કેમ કીકડું કીકડું અવાજ આવે છે?
બે જૂનામાંથી ગોતીને આવ્યો, ભંગારમાંથી.
આ ક્યાં ને જૂના મત ગોતી લે બંગાળમાં લાગે હારું નવું.
હા, કેમ પણ
એટલે પણ આ બહુ
આમ જો જો, લે લે, મને મારે પાછું, મને મારે પાછું. જો જો, રોવા માંડી, જો.
જો એને બસ રોવાનું જ છે.
રોવાનું જ તે.
કોનો થઈ ગયો?
હાલો, આપી દો પતંગ બીજું હું.
તમારો રીલ તો લખો તો ખરા.
લાવો રીલ, લાવો રીલ, લાવો.
અમારું છે.
હા, આ મારું છે. જો પાછો કેટલું કેટલું અવાજ આવે, જો.
એ આ
એ આગળ જ મારે છે. લાવો પતંગ, હાલો.
હાલો પતંગ.
મોર મોર લેવો.
બોલો, કયો જોવે છે?
મારું એ- આપણે તો આ લેવાનું છે.
લે લે લે, અહીંયા મારું હોય.
બસો ને વીસ વાળો છે હો.
કેટલા વાળું?
બસો ને વીસ.
આ કેમ પહેરવાનું?
જો હું શીખવાડો આ હે.
પેલા પાઘડી કાઢી નાખો.
એટલે એ
મારું પાઘડી વાપરી જો આમ પેલા આ આ લ્યો પતંગ હારો ટકા બાપા, જો કેમ જો મસ્ત દેખાય ને.
મસ્ત છે હો.
હા, આપડે આ લઈ લઈ.
કયું લેવું એ કયો ને.
હા લઈ.
તારે કયું લેવું?
મારે હા.
તારે ઈ? મારે આ. હા, રીલ લઈ લઈએ. પતંગ
પતંગ કયો જોવે છે?
પતંગ આ જોવે છે ને, અમે નક્કી કરી ગયેલા હે. હાલો, આને ક્યાં તમે રાખ્યો લા રાહુલભાઈ? આમ જો તો, જો તો મારવો જો હે.
એટલે એમ કરવી, એમ કરવી, એમ કરવી.
આ પતંગ એમની રાખેલા છે, કેટલા પૈસા દેવાના?
એ ચાલી વાળો પંજો છે.
ચાલી વાળો પંદો છે.
હા,
એક મારો પંજો.
કેટલા પંજા જોવે તમારે?
મારે જો એક આ ભૂત વાળો લેવાનો છે, જો આ રહ્યો આમાં.
લઈ લો, આ તો લઈ લો. હાલો.
ફાડી નો નાખતો, મોંઘા છે.
અરે નો ફટે
હા, આ લઈ લઉં, મોરું કાઢ લઉં.
છે ભાઈ ભૂત વાળો હો.
લેવું છે
છે ને?
ના.
એને એમ નહીં, મારે રંગોળીઓ કરવા દેવું પતંગ. હા બા, હા, બહુ ઓલા થઈ ગયો હે કા નાખો. હા, આમ જો તો પણ અમારે પતંગ ચડાવવાની.
એ રેવા દીજો, રેવા દીજો.
ઠોકો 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 ઠોકો.
એટલે તમે પતંગ લેવા આવ્યા કે બાંધવા આવ્યા?
પણ આ ક્યાં હક લેવા દેશે? હાલો મિત્રો, અમારો વિડિયો કેવો લાગ્યો?
તો લાઈક કરો, શેર કરો.
તો કોમેન્ટ કરો.
અને સબસ્ક્રાઈબર કરવાનું ભૂલશો નહીં.